મિત્રો, કહેવાય છે ને કે આપણે થોડો ઘણો સમય પણ આપણો વડીલોની સાથે પસાર કરવો જોઈએ, કારણ કે એના જિંદગીના જે અનુભવો છે, અનુભવમાંથી આપણને કંઈક શીખવા મળે છે, આપણને કંઈક જાણવા મળતું હોય છે અને આપણે આગળ જતા એ પ્રશ્નોમાં મૂંઝાતા નહીં હોઈએ છીએ. તો મિત્રો, આ સ્ટોરીમાં જ કંઈક એવું છે કે એક છોકરો હોય છે અને એના એ જે ગામમાં રહેતો હોય છે, યંગ છોકરો હોય છે, એ ગામમાં રહેતો હોય છે, એનાથી દસ પંદર કિલોમીટર એક બીજું ગામ હોય છે અને ગામમાં નદી પણ વહેતી હોય છે મોટી, અને એ ગામમાં એને પ્રેમ થઈ જાય છે. મિત્રો, એક છોકરી સાથે પ્રેમ થઈ જાય છે એટલે શરૂઆતમાં તો ગાઢ પ્રેમ, શરૂઆતમાં પછી ગાઢ પ્રેમમાં પરિ- પરિણમે છે આ પ્રેમ અને બંને પોતાના મા બાપને મનાવે છે. શરૂઆતમાં બંને મા બાપ ડિસએગ્રી હોય છે, માનતા નથી અને પછી માની જાય છે કે ચાલો તમારા લગ્ન કરાવી દઈએ. હવે લગ્ન નક્કી થાય છે. લગ- લગ્ન નક્કી જેવા કરવા જાય છે ત્યારે છોકરી પક્ષના જે મા બાપ હોય છે એ બાજુથી એક શરત મૂકવામાં આવે છે અને શરત એવી હોય છે કે જાનમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ આવવો ના જોઈએ. બારાત જાન આવે એમાં વૃદ્ધ વ્યક્તિ ના હોવો જોઈએ. હવે જો પેલા લોકો એગ્રી થઈ જાય છે આ વસ્તુમાં અને જાનમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ નહીં આવે, બાહેંધરી આપી દે છે. પછી આવી જાય છે અને બધા સગાવાલાઓ તો લગ્નમાં તો બધા આવે એટલે બધાને મનાવે છે અને મામા, ફૂઈ, ફુવા બધા માની જાય છે, પરંતુ છેલ્લે એક નાના રહે છે અને નાના એટલે એની મમ્મીના પપ્પા એ માનતા નથી અને એમ કહે છે કે મેં તને પાલી પોસીને મોટો કર્યો છે અને હું તારી સાથે બહુ રહ્યો છું, એટલે મારી અંતિમ ઈચ્છા એ છે કે હું તારા લગ્નમાં આવું. હવે એ માનતા નથી એટલે આ લોકોને કરવું શું? લગ્નમાં મોટો પ્રશ્ન ઊભો થાય છે. એટલે એવું કહે છે કે વેન્ટિલેશનવાળી જાળીવાળી એક બોક્સ બનાવી દો અને નાનાને એમાં બેસાડી દેશું આપણે, ગાડલું વાડલું પાથરી દેશું, મજા આવશે એને. અને એ બેસાડી દે છે અને જાનમાં એને પછી લઈને જાય છે. જાન જેવી જાપે આવે છે એટલે છોકરી પક્ષવાળા આવે છે અને છોકરી પક્ષવાળા આવીને એમ કહે છે, હવે બધા યંગ છોકરાઓ હોય છે એટલે છોકરી પક્ષવાળા આવીને એમ કહે છે કે આ ગામમાં જે નદી જાય છે એ નદીમાં નદીમાં પાણીને બદલે દૂધ વહેતું કરી દો, દૂધ દૂધથી નદીને ભરી દો, એવું એવી શરત મૂકે છે. એટલે છોકરી આપવી નહોતી, એ છેલ્લે સવાલ એ હતો. એટલે દૂધ ભરી દેવાનો પ્રશ્ન આવે એટલે બધા મૂંઝાઈ જાય છે, બધા યંગ છોકરાઓ બધા મૂંઝાઈ મૂંઝાઈ જાય છે, કોઈ પાસે વસ્તુનો જવાબ આપવાનો કોઈ તરીકો હોતો નથી. ત્યારે નાના આ વસ્તુને સાંભળી જાય છે, પરંતુ જાન પાછી ફરે છે એટલે નાના ઉઠે છે અને નાના કહે છે કે શું થયું, એટલે આ લગ્ન કેમ ના કર્યા? તો કે નાના, આપણે પ્રશ્ન એવો હતો કે એ લોકો એક શરત મૂકી હતી કે આ નદીમાં દૂધ ભરી દો. એટલે નાનાએ એવું કીધું કે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ કે એને એવું કહ્યો કે પહેલાં તમે પાણી ખાલી કરી નાખો. એ કે આવું કીધું અને પાછી એ જાન ગઈ અને પાછું એ લોકોને પાછું કીધું કે ભાઈ, તમે પહેલાં પાણી ખાલી કરી નાખો, પછી અમે દૂધ ભરી દેશું. એટલે પહેલાં લોકોને ખબર પડી જાય કે નક્કી આ જાનમાં કોઈ વૃદ્ધ માણસ છે, કોઈ અનુભવી માણસ બેઠો છે. એટલે એ બક્સો ખોલે છે અને એમાંથી નાના નીકળે છે અને મેરેજ થતા નથી. તો મિત્રો, આ અનુભવી માણસો હોય છે અને અનુભવી માણસો ગમે ત્યાંથી રસ્તો કાઢી લે છે અને એના જીવનનો જે સાર હોય છે એ અનુભવથી ખરડાયેલો હોય છે. તો મિત્રો, આવા વૃદ્ધ માણસોની સાથે આપણે થોડો ઘણો પણ સમય પસાર કરીએ તો આપણને ઘણું બધું જાણવા મળતું હોય છે. તો મિત્રો, ગાય ખાલી ને ખાલી મોબાઈલમાં બેઠા રહેવા કરતાં થોડો ઘણો સમય પણ આપણે વૃદ્ધ સાથે, આપણાથી જે વડીલો હોય એની સાથે ગુજારવો જોઈએ. આવી અપેક્ષા સાથે હું તમારી સાથે જોડાયેલો રહીશ. મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.